નેટસર્ફ કંપનીમાંથી આવું, નિઝામભાઈ નામ છે મારું.
બરાબર.
તમે નેટસર્ફ કંપનીની કોઈ પ્રોડક્ટ વાપરી હતી, તો એનાથી તમને જે ફાયદો થયો હોય એના રિવ્યૂ માટે આવેલો છું કંપનીમાંથી.
હોવે.
તો તમારું નામ?
બરાબર. ટીકાભાઈ.
ટીકાભાઈ.
હોવે.
આ તબેલો કોનો?
મુસ્લિમભાઈનો.
મુસ્તકીમભાઈ ઢુક્કા.
હા, તારી બોલા.
ગામ? ગામ તાલેપુરા, ગોળા પાસે આવે તાલેપુરા.
હા.
તો આ પાવડરના ડબ્બા કેટલા ડબ્બા લાવ્યા હતા મુસ્તકીમભાઈ?
8 ડબ્બા વાપર્યા.
8 ડબ્બાની પેટી લીધી હતી, બરાબર.
હોવે.
તો એમાં તમને કેટલા જાનવરોને આપ્યા 8 ડબ્બા?
8 બાજુ ચાલતા ને 8 9 9 8.
8-9 પશુને તમે વાપર્યા 8 ડબ્બા.
હા.
એમાં તમને શું શું ફાયદો દેખાણો?
અમારો ફાયદા ફેટમાં, રિઝલ્ટમાં, દૂધમાં બીજા સારો ફાયદો છે.
મતલબ દૂધ વધ્યું પશુનું, ફેટ સારો થયો અને SNF સારો થયો.
હમ. ફેટ સારો થયો. હા.
અંદાજે કેટલું વધ્યું છે એક ભેંસમાં, એક પશુમાં?
500 500 તો વધી ગઈ.
500 ગ્રામ જેવું દૂધ વધ્યું, બરાબર.
હા.
અને ફેટ કેટલો વધ્યો હશે?
ફેટ 5 દોરા જેવું વધ્યું.
5 દોરા ફેટ વધ્યો અને SNF સુધર્યો.
હા. હા.
તો આ પાવડર વાપરી અને તમે ખુશ છો?
હા, ખુશ.
તમારું નામ ફરી બોલી.